જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી education channel Mission Gujarat Police પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે રનિંગ કરતી વખતે પગમાં દુખે છે, જેને શિન પેન કહેવાય, જે ઉમેદવારને આ પ્રોબ્લેમ છે તેની વાત કરવાના છે. તો તમે વિડીયો પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો તથા તૈયારી કરતા બધા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાત પોલીસમાં ભરતી થવા માટે પુરુષ ઉમેદવારને પાંચ કિલોમીટર તેર રાઉન્ડ પચીસ મિનિટમાં તેમજ મહિલા ઉમેદવારને સોળસો મીટર ચાર રાઉન્ડ સાડા નવ મિનિટ તેમજ એક્સ સર્વિસમેનને ચોવીસો મીટર છ રાઉન્ડ સાડા બાર મિનિટમાં પૂરા કરવાના હોય છે. ટૂંક જ સમયમાં પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ શરૂ થવાનું છે, દસ ડિસેમ્બર આજુબાજુ. થોડા જ ટાઈમમાં નવા ભરતી બોર્ડના અધ્યક્ષ પણ આવી જશે, ત્યારબાદ ગ્રાઉન્ડની આગળની પ્રોસેસ શરૂ થઈ જશે. તો ઘણા એવા મિત્રો છે જેને પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર તેમજ ઘણા બહેનો છે જેને સાડા નવ મિનિટની અંદર ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે, બરાબર? અને ઘણા મિત્રો એવા પણ છે, બરાબર, ભરતી બાબતે એને પ્રશ્નો પણ છે કે ગ્રાઉન્ડ નથી થતું, બરાબર? ઘણા મિત્રો એવા પણ છે જે દોડી શકતા નથી અને જ્યારે દોડે ત્યારે સિનપેન એટલે કે પગમાં દુખાવો થતો હોય છે. તો આજે આપણે આ વિડીયોમાં સિનપેન જે દુખાવો કઈ રીતે બંધ કરવો એનો જડમૂળથી ઈલાજ આપણે આ વિડીયોમાં જોઈએ. તો ઉમેદવાર મિત્રો, સર્વપ્રથમ વાત કરીએ સિનપેન કે રનિંગ કરતી વખતે પગમાં ઘૂંટણની નીચે બહુ જ દુખવા લાગે છે, દર્દ થતું હોય છે. રનિંગ જ્યારે પણ કરો પગ દુખવા લાગે છે, જેને સિનપેન કહેવામાં આવે છે. તમે ઘણા દેશી નુસ્ખા અપનાવ્યા હશે તો પણ ચાલુ સિનપેનનો પગનો દુખાવો બંધ જ નથી થતો, બરોબર? તો ઘણા ઉમેદવારોએ રનિંગ કરવાનું પણ બંધ કરી દીધું છે કે શું કરવું, જ્યારે રનિંગ કરીએ ત્યારે પગનો પગ દુખવા લાગે છે, બરોબર? તો મિત્રો, રનિંગ કર્યા પછી પણ પગ દુખે છે તો તમારે એક્ટિવ રેસ્ટ લેવાનું છે. વધારે હાર્ડ કસરત કરવાની નથી કે સ્પ્રિન્ટ મારવાની નથી. જો તમે કરશો તો વધારે દુખાવો થશે, એટલે પગને આરામ આપવો જરૂરી છે. બીજી વસ્તુ એ કે ઘૂંટણના નીચેના ભાગમાં જ્યાં દુખાવો થાય છે ત્યાં બરફ ઘસવાનો છે. પોલિથીન એટલે કે પ્લાસ્ટિક અથવા કપડામાં બરફ રાખી જ્યાં દુખાવો થાય ત્યાં દસ મિનિટ સુધી ઘસતા રહેવાનું છે. આવી રીતે દિવસમાં બેથી ત્રણ વખત પગમાં બરફથી માલિશ કરવાની છે, બરોબર? હવે આ નુસ્ખો થઈ જાય ત્યારબાદ સરસવનું તેલ ગરમ કરી જે દુખાવો થાય છે ત્યાં નીચેની સાઈડ તેલથી માલિશ કરવાની છે. આવી રીતે સરસવના તેલથી માલિશ કરશો તો સિનપેનના દુખાવામાં એકદમ રાહત થશે. આ બંને નુસ્ખા આપણે દિવસભર ત્રણ વખત અજમાવવાના છે, બરોબર છે? પહેલી વાત કરી બરફની અને બીજું છે સરસવનું તેલ, બરોબર? ખૂબ બેનિફિટ થશે આનાથી. અમે પણ ટ્રાય કરેલી છે અને ઘણા મિત્રોએ પણ ટ્રાય કરેલી છે. એટલે જે લોકોને સિનપેનનો દુખાવો હોય તે લોકો બરફથી, બરોબર, અને સરસવના તેલથી માલિશ કરે.
જો તમને ઘણા સમયથી shinpainની તકલીફ હોય, રનિંગ કરવામાં પ્રોબ્લેમ થતું હોય, ઘૂંટણ દર્દ રહેતું હોય તો હીટ થેરાપી કરવી જરૂરી છે. હીટ થેરાપીમાં શું કરવાનું છે? તો મિત્રો ગરમ પાણી લેવાનું છે, થોડુંક હુંફાળું પાણી લેવું છે, બરાબર. ત્યાર પછી એમાં મીઠું નાખવાનું છે. મિક્સ થઈ જાય એટલે એક સ્વચ્છ કપડું લઈ તેમાં ડુબાડી ડુબાડી અને આપણે જ્યાં દર્દ થાય છે ત્યાં કપડું મૂકવાનું છે, એટલે માલિશ કરવાનું છે, બરાબર. જેમ માલિશ કરો છો એ રીતના કપડું પાણીમાં ડુબાડી અને બેથી ત્રણ વખત આવી રીતના હીટ થેરાપી આપવાની છે આપણા પગને, બરાબર. જેવું એ થઈ જાય, બરાબર, એવું તરત સરસવના તેલથી પાછું માલિશ કરવાનું છે અને એ થઈ જાય ત્યાર પછી આપણે પગને રેસ્ટ આપવાનો છે, દોડવા નથી જવાનું એક બે દિવસ, બરાબર. પગને આરામ ખૂબ જરૂરી છે. ખૂબ જ વધારે દુખાવો થતો હોય તો પેન કિલર પણ તમે લઈ શકો, દવા, બરાબર છે. તો આ ત્રણ ટિપ્સ છે. એક તો બરફનું કીધું, બીજું સરસવનું તેલનું કીધું અને ત્રીજું આ ગરમ કપડું, બરાબર. નિમકના પાણી, ગરમ પાણી કરી એમાં નિમક નાખવાનું છે અને એનાથી હીટ થેરાપી આપવાની છે પગને અને આરામ આપવાનો છે, બરાબર. આ ત્રણ વસ્તુ ટ્રાય કરી જુઓ, ફરક ફરક પડી જ જશે સો ટકા, બરાબર. અને આ ટિપ્સ કેવી લાગી કમેન્ટ કરજો અને વીડિયો માં કીધું એ મુજબ નુસ્ખો અપનાવવાનો છે અને દુખાવામાં આરામ મળે કે નહીં એ પણ તમે જણાવજો, બોલો, બરાબર. બીજા કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. ચાલો મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.